હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, કાલના બજારમાં રેલવેના શેરો ગજબના વધ્યા હતા અને વધવા પાછળનું મોટામાં મોટું કારણ જે બજારમાં વાત ચાલી રહી છે એની આજે આપણે ચર્ચા કરવી છે. અને રેલવેના શેરો ક્યાં જઈને અટકશે એ કોઈ નક્કી નથી. આવનારો સમય રેલવે માટે છે, ડિફેન્સ માટે છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલે કે રોડ બનાવતી જે કંપનીઓ છે એની સહાયક કંપનીઓ, રેલવેની સહાયક કંપનીઓ, તમામ કંપનીઓ ચાલવાની છે. અને આપણે છેલ્લા 2 મહિનાથી સતત કહેતા આવ્યા છે કે ભાઈ આ ત્રણ સેક્ટરમાં રોકાણ કરો અને ખૂબ નીચો ભાવ હતો ત્યારથી વાત કરીએ છીએ, પરંતુ કરેક્શનમાં લેવા એવી વાત કરી છે. મિત્રો, કરેક્શન આવે કે ના આવે, પણ ટુકડે ટુકડે થોડી થોડી ખરીદી કરતા રહેવું એવી સવારની માગ છે. ચલો હવે આપણે વિડીયોની વાત કરીએ કે IRFC, RVNL, IRCON, IRCTC અને RailTel, આ રેલવેના 5 મુખ્ય શેરો છે. એની સહાયક ઘણી બીજી કંપનીઓ છે એ પણ ચાલી છે અને ચાલવા પાછળનો બે મોટા રીઝન છે અને શું રીઝન છે અને બજારમાં શું વાત છે એના વિશે ચર્ચા કરવાની છે. એટલે આગળ તમને ખ્યાલ આવે કે રેલવે શું કરવા જઈ રહી છે, સરકારનો શું ઈરાદો છે. મિત્રો, આ શેરો કેમ ભાગે છે અને ખાસ તમને મૂકું કે જેના પોર્ટફોલિયોમાં રેલવેના શેરો છે એ લોકો કોઈ વેચતા નથી. બજારમાં માંગ અને પુરવઠો, માંગ સતત કોઈ પણ શેરની વધી રહી હોય અને વેચવાવાળા ઓછા હોય તો એમાં સતત સર્કિટો લાગે, અપર સર્કિટો લાગે. આ જ કારણ છે મોટું. કોઈને કોઈ પણ ભાવે લેવા છે. મિત્રો, તમે જોજો હવે એના કારણો શું છે. મિત્રો, રેલવે સ્ટોક લેટેસ્ટ ન્યૂઝ કે બજેટ નજીક આવી રહ્યું છે, ઇન્ડિયાનું બજેટ નજીક આવી રહ્યું છે અને 1 ફેબ્રુઆરી જે બજેટ આવે છે એમાં કેટલાક અનુમાન લોકોએ કર્યા છે. હજી સરકારની સત્તાવાર કોઈ જાહેરાત નથી, આ બજારના જાણકારોના અનુમાનો છે અને એ અનુમાનને આધારે શેર આટલો ચાલ્યો છે. મિત્રો, કે રેલવે માટે શું શું નવું લાવે છે સરકાર. Railway budget 2024 to raise 25% to with at record in level.
કે 2023-24ના વર્ષમાં સરકારે જે રેલવે બજેટ ફાળવ્યું હતું એનાથી 25%નો વધારો કરી દીધો છે. આવા ન્યૂઝ છે બજારમાં. મિત્રો, રેલવે, ડિફેન્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ ત્રણ સેક્ટર ઉપર બજેટમાં ખૂબ ભાર આપવાનો સરકારનો. 2024માં ચૂંટણી છે અને સરકાર દેશનો સતત વિકાસ કરવા માગે છે. આ સેક્ટરમાં વધારેમાં વધારે પૈસા સરકાર ફાળવા કરવા જઈ રહી છે, જેથી તેમાં જોડાયેલી કંપનીઓને મોટા મોટા કામ મળવાના ઓર્ડર મળવાના છે. દાખલા તરીકે તમે રેલવેમાં ખૂબ સરકાર પૈસા ફાળવે તો એ પૈસા કંપનીઓને કામ મળવાનું છે, કંપનીઓનો ગ્રોથ વધવાનો છે, કંપનીઓનો ભાવ વધવાનો છે, દેશનો વિકાસ થવાનો છે. આ ચક્ર સતત ચાલતું રહેવાનું છે. અને જે કામ કંપનીઓને મળશે તો એમનો રેવન્યુ વધશે, એમનો નફો વધશે. આ બધું ઘટમાળા ચાલવાની છે. મિત્રો, 2023-24ના વર્ષમાં જે બજેટની ફાળવણી કરી એનાથી જો 25% વધારે સરકાર ફાળવણી કરે તો 3 લાખ કરોડ રેલવે બજેટમાં ફાળવણી થાય. મિત્રો, 2023-24માં જેટલું બજેટની ફાળવણી કરી હતી તેનાથી 25% વધારે 2024-25માં ફાળવણીની શક્યતા છે. હવે 25% હોય કે 20% હોય કે તેનાથી વધારે હોય એ અનુમાનનો વિષય છે મિત્રો. પરંતુ આવી વાતોથી બજારમાં રેલવેના શેરો ખૂબ ભાગ્યા છે. એડિશનલ મોટિવેશન એટલે કે આધુનિકરણ, રેલવેનું આધુનિકરણ કરવા માટે સરકાર પૈસા ફાળવશે. ફાસ્ટ ટ્રેનો, ઝડપી ટ્રેનો દોડાવવા માટે સલામતી, જે રેલવેમાં મોટા મોટા અમુક ટાઈમે એક્સિડન્ટો થાય છે એમાં સલામતી માટે પણ સરકાર પૈસા ફાળવે છે. આ બધા માટે શું જોઈએ? પૈસા જોઈએ અને તેની ફાળવણી સરકાર કરશે. આ બધું અત્યારથી અનુમાન ઉપર ચાલે છે. અંદરના થોડાક ન્યૂઝ છે એના ઉપર કાલે બજાર દોડી. આ પ્રમાણે જો બજેટમાં ફાળવણી થશે તો 3 લાખ કરોડની રેલવે બજેટની ફાળવણી થશે. સ્પીડ, વેગન, આધુનિકરણ, પાટા, રેલવે સ્ટેશન. મિત્રો, નવી ગાડીઓ આવશે. 300થી 400 વંદે ભારત દોડાવવાનું સરકાર કટિબદ્ધ છે. સરકારે પ્રોમિસ આપ્યો છે કે 300-400 વંદે ભારત ટ્રેનો ચાલુ કરવા. સ્લીપર કોચો બનશે નવા નવા. આ બધું કરવા માટે બજેટમાં ફાળવણી થશે અને સેફ્ટી માટે ભાર આપવામાં આવ્યો છે. એક્સિડન્ટ રેલવેમાં જે થાય છે તે ઝીરો લેવલ ઉપર લઈ જવા માટે સરકાર કટિબદ્ધ છે.
સેફ્ટી માટે ગયા બજેટમાં 11,000 કરોડ અલગથી ફાળવણી કરી હતી અને તેમાં પણ વધારો થશે. આવનારા સમયમાં તેમાં પણ વધારો થઈ શકે છે, પરંતુ રેલવેનું બજેટ પહેલાં અલગથી પેશ કરવામાં આવતું મિત્રો. અને હવે જે મુખ્ય બજેટ છે એમાં રેલવે બજેટનો સમાવેશ કરવામાં આવે છે. આપણા જે નાણામંત્રી છે નિર્મલા સીતારામન, એ એમની સ્પીચમાં વાત કરશે કે ભાઈ રેલવે બજેટમાં આટલો વધારો કરવામાં આવશે, આટલી નવી ટ્રેનો દોડાવવામાં આવશે, એ ત્યારે આપણને પાકી ખાતરી થશે. પરંતુ બજારમાં અત્યારે અનુમાન ઉપર શેર સતત દોડી રહ્યા છે અને કેટલા ટકા વચ્ચે ફાળવણી કે કેટલા ટકા થાય છે તે જોવાનું છે. ઇન્ડિયા મિડલ ઇસ્ટ અને બીજો ન્યૂઝ છે કે ઇન્ડિયા અને મિડલ ઇસ્ટ યુરોપ ઇકોનોમિક ડોરની જે વાત થઈ હતી દિલ્હીમાં, એના પહેલાં સમિટ થયું હતું એમાં, પરંતુ ઇઝરાયલ, હમાસ, પેલેસ્ટાઇનની જે યુદ્ધ ચાલુ થયું એમાં તે વાત પડી ભાગી હતી, પરંતુ નવી પાછી એ બજારમાં વાત આવી છે કે પહેલા ફેઝનું કામ એ પણ ચાલુ થઈ શકે. મિત્રો, ફર્સ્ટ ફેઝનું કામ ચાલુ થવાની બજારમાં વાત છે. આ બધી સમાચારો વચ્ચે આજે રેલવેના સ્ટોક ખૂબ વધ્યા છે. હવે આપણે રેલવેના સ્ટોકની વાત કરીએ કે રેલવે સાથે ઘણા સ્ટોક જોવા મળે છે, પરંતુ આ મુખ્ય 5 સ્ટોક IRFC મિત્રો કાલે 16.4% વધ્યો. એટલે શેર વધવા પાછળ કારણ તો હોય, કયા કારણથી કઈ કંપનીને વધારે ફાયદો થાય છે એ પ્રમાણે કંપનીઓ ભાગતી હોય. RVNL 221 રૂપિયા, 8.73%. આ બધી ખબરો ઉપર આ શેર ચાલતા હોય છે મિત્રો. અને ખાસ વાત છે કે જો આ સમાચાર આપણા પાસે હોય તો આપણે નોટિસ આપી શકીએ, પરંતુ જેના પાસે સમાચારો હોય છે, જે મોટા મોટા લોકો પાસે સમાચારો હોય છે, એ લોકો 100% શેર બજારમાં નોટિસ આપવાનું કામ કરતા છે. પરંતુ આપણે જે રિટેલ ઇન્વેસ્ટરો છે, આપણે સતત વાત કરી છે કે આપણે પૈસા જ જો બનાવવા હોય શેર બજારમાંથી તો તમારે ઇન્વેસ્ટ કરવું પડશે. તમે શેર લઈને વેચો, પડ્યો રાખો, 2 વર્ષ 5 વર્ષ તમને ગજબના રિટર્ન મળશે. ઇન્ડિયાના વિકાસ સાથે તમારો વિકાસ ઝડપી બનશે. મિત્રો, તેઓએ ઇન્વેસ્ટ ઉપર ફોકસ આપવું જોઈએ.
ખાસ ભાર આપણે ઇન્વેસ્ટ ઉપર મૂકાય મિત્રો. IRCON 4%, RailTel 366.3.9%, IRCTC 967 રૂપિયા 1 પોઈન્ટ. આ શેર બધાથી ઓછો ભાગે છે. એનું કારણ છે કે આ શેર જે ટિકિટોનું વેચાણને એ બધી કામ સંભાળે છે, એટલે એને પાછળથી ફાયદો મળે છે, એટલે એ પાછળ થઈ જાય છે. હવે આપણે આ શેરોની 5 વર્ષનું રિટર્નની તમને વાત કરું કે ગજબના રિટર્ન. IRFC 132 રૂપિયા, 432% રિટર્ન 5 વર્ષ. RVNL 22-25 રૂપિયાનો શેર 221 રૂપિયા, 1018%. આ કમ્પાઉન્ડિંગનો પાવર છે મિત્રો. IRCON 202 રૂપિયા, 392% રિટર્ન. IRCTC 967 રૂપિયા મિત્રો, 520% રિટર્ન 5 વર્ષમાં. RailTel 366 રૂપિયા, 202% રિટર્ન. ઓની પાછળ પાછળ બીજી કંપનીઓ ટીટાગઢ વેગન કાલે 1070 રૂપિયા, 2% વધ્યો. ટેક્સ બુકો 190 રૂપિયા, 4.47% વધ્યો. ઓરિએન્ટલ રેલ 209 રૂપિયા, કાલે એ થોડોક ઓછો ભાગ્યો છે, પરંતુ શેર બધા ભાગવાના. તમે રોકાણ કરો, બીજી વાત, લાંબા ગાળાનું રોકાણ કરો સારા શેરોમાં, એ જ આ સમયની માંગ છે. તમને રિટર્ન મળશે, મળશે ને મળશે. હવે કરેક્શનની વાત કરીએ તો કરેક્શન તો ક્યારે આવે અને આપણે ક્યારે ફાયદો ઉઠાવે? જેના પાસે ધીરજ નથી એને એક બે એક બે એક બે 5 10 5 10 શેર ભેગા કરતું રહેવું. કરેક્શન આવે તો વળી પાછા નોખવા જોઈએ, તો જ તમે શેર બજારમાં ટકી જશો. Thank you, આભાર.